કચ્છ કેર ટીવી ન્યૂઝના પડઘાથી મીઠિયારી ગામના પાણીના પ્રશ્નનો ઉકેલ આવ્યો. 20 મેના ટાઈમ 9 કલાકે લખપત તાલુકાના મીઠિયારી ગામમાં સતત 4 મહિનાથી પાણીની સમસ્યા રહેતી હતી, જેમાં કચ્છ મિત્ર દિવ્ય ભાસ્કર તેમજ લેખિત મૌખિક રજૂઆત કરવા છતાં પ્રશ્નોનું સોલ્યુશન ન આવતા આજ રોજ લખપત તાલુકાના કચ્છ કેરના રિપોર્ટર આદમ સાથે પાણી પુરવઠાના મેન પ્રભાકર સાહેબ તેમજ ગામના સરપંચ શ્રી રમજાનભાઈ ભેખડાના જત આરંભભાઈ તેમજ અન્ય ગ્રામજનો સાથે ફોનલાઈન ઉપર લઈ તમામ પ્રશ્નોનું સોલ્યુશન લાવવામાં આવ્યું હતું, તેમજ પ્રભાકર સાહેબ પાણી રેગ્યુલર પહોંચાડવા બાહેંધરી આપી હતી. આમ મીઠિયારી ગામ પંચાયતના સરપંચ તથા અન્ય ગ્રામજનો કચ્છ કેર ટીવી ન્યૂઝનો તેમજ રિપોર્ટર આદમનો આભાર માન્યો હતો. Report by Adam Notiyar, Kutch Care TV News, માતાના મઢ.